નમસ્કાર મિત્રો, પ્રણામ, જય શ્રી રામ. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા આમંત્રણ પત્ર સાથે કેમ આપવામાં આવી રહ્યા છે પીળા ચોખા? શું છે તેનું ધાર્મિક મહત્વ? બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એ અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે રામ મહોત્સવમાં યોજાનાર ભવ્ય કાર્યક્રમમાં આમંત્રિત કરવા માટે રામ ભક્તોના સમૂહ ઘરે ઘરે પહોંચી રહ્યા છે અને દરેકને પીળા ચોખા સાથે આમંત્રણ પત્ર આપવામાં આવી રહ્યું છે, જેથી દરેક વ્યક્તિ આ શુભ દિવસનો ભાગ બની શકે. બાવીસમી જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે રામ મહોત્સવમાં યોજાનાર ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમમાં આમંત્રિત કરવા માટે રામ ભક્તોના સમૂહ ઘરે ઘરે પહોંચી રહ્યા છે અને દરેકને પીળા ચોખા સાથે આમંત્રણ પત્ર આપવામાં આવી રહ્યું છે, જેથી દરેક વ્યક્તિ આ શુભ દિવસનો ભાગ બની શકે. દેશભરમાં વિવિધ સ્થળોએ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં હજારો રામ ભક્તો જોડાઈ રહ્યા છે. કળશ યાત્રાની સાથે ભગવાન રામના સ્વાગત માટે રામ ભક્તો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવી રહ્યા છે. બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ એ અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે, જેના કારણે માત્ર અયોધ્યામાં જ નહીં પરંતુ દેશભરના મંદિરોમાં દીપ પ્રગટાવીને રામ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ સાથે મંદિરોમાં સુંદરકાંડ અને અખંડ રામાયણના પાઠ પણ કરવામાં આવશે. પીળા ચોખાનું શું છે ધાર્મિક મહત્વ? ધાર્મિક માન્યતાઓ અનુસાર જોઈએ તો ચોખાનો ઉપયોગ કોઈ પણ ધાર્મિક વિધિમાં ચોક્કસપણે થાય છે. હિન્દુ ધર્મમાં જ્યારે ધાર્મિક કાર્યો દરમિયાન તિલક લગાવવામાં આવે છે, ત્યારે તેમાં ચોખા પણ લગાવવામાં આવે છે.
એવું કહેવાય છે કે પીળા ચોખાનો ઉપયોગ કરવાથી દેવી દેવતાઓ જલ્દી પ્રસન્ન થાય છે. તેથી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર પર આમંત્રણ પત્રની સાથે પીળા ચોખા પણ આપવામાં આવી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે પીળા ચોખા કોઈ પણ શુભ કાર્યમાં ચોક્કસપણે સફળતા લાવે છે. તેથી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાના શુભ અવસર ઉપર પણ અક્ષત એટલે કે પીળા ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. આમંત્રણ પત્રમાં શું લખ્યું છે? વિશ્વના રામ ભક્તોને વિનંતી છે કે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે સવારે અગિયારથી બપોરના એક વાગ્યાની વચ્ચે તેમના ગામ, વિસ્તાર, કોલોની કે સોસાયટીમાં આવેલા કોઈ પણ મંદિરના પડોશમાંથી રામ ભક્તોને એકત્ર કરવા અને ટેલિવિઝન અથવા કોઈ પણ સ્ક્રીન ઉપર ભજન કીર્તન કરવા. એલઈડી સ્ક્રીનો લગાવીને અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને સમાજને બતાવો. શંખ વગાડી, ઘંટડીઓ વગાડી, આરતી કરીને પ્રસાદનું વિતરણ કરવું. આ સાથે કંપનીએ Ayodhya માટે ફ્લાઇટ શરૂ કરવાની પણ વાત કરી છે. અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન બાદ પર્યટન ઝડપથી વધવાની આશા છે. સરકારે હાલમાં જ અહીં મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું છે. હાલમાં માત્ર એર ઇન્ડિયા અને ઇન્ડિગો જ અયોધ્યાથી ફ્લાઇટ સેવાઓ પૂરી પાડી રહી છે. ધન પ્રાપ્તિ માટે હિન્દુ ધર્મમાં અક્ષત વિના કોઈ પણ પૂજા કે અનુષ્ઠાન પૂર્ણ થતું નથી. ચોખા એ દેવતાઓનો ખોરાક છે. તમે રામ મંદિરથી આવેલા પીળા ચોખાને લાલ કપડામાં બાંધી અને તિજોરીમાં રાખી શકો છો. ચોખા શુક્રનું પ્રતિનિધિત્વ કરે છે, જે સંપત્તિ માટે જવાબદાર છે. આ પૂજનીય અક્ષતને ધન સ્થાન પર રાખવાથી ધન પ્રાપ્તિનો માર્ગ સરળ બને છે. શ્રીરામ ઘરમાં આવશે.
શુભ કાર્યમાં ઉપયોગ કરો. રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ રૂપે મળેલા ચોખા ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં આ ચોખાને કપાળ પર લગાવો અને તિલક કરો. આનાથી કામમાં અવરોધ નહીં આવે. ખીરનો પ્રસાદ. આ ચોખાની ખીરને પ્રસાદ તરીકે બનાવો. તેમાં કેસર ઉમેરીને ભગવાનને અર્પણ કરો અને પરિવાર સાથે આ પ્રસાદનો સ્વીકાર કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી પરિવારમાં મધુરતા વધે છે. નવી દુલ્હન. નવવધુ તેના સાસરિયામાં પહેલા દિવસે રસોડામાં આ ચોખાનો ઉપયોગ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં માતા અન્નપૂર્ણાનો વાસ રહે છે. સંબંધો વધુ મજબૂત બને છે. દીકરીને તેના લગ્નમાં દાન. જો ઘરમાં દીકરીના લગ્ન હોય તો તમે આ ચોખા તેને ભેટમાં આપી શકો છો. તેનાથી ઘરમાં આશીર્વાદ આવે છે. સાસરી અને પિયર બંનેનું ઘર સમૃદ્ધિથી ભરેલું રહેશે. મિત્રો, આ માહિતી છે એ ખૂબ જ ઉપયોગી છે. તેથી તમારા આડોશી પડોશી, સગાવહાલા અને મિત્રો સાથે આ માહિતી અવશ્ય શેર કરજો. જય શ્રી રામ.